વડોદરાના ફાજલપુર વિસ્તારમાં ફરી એકવાર દારૂનો મોટો જથ્થો પકડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે ડ્રાઈવરની અટકાયત કરી બે જણાને વોન્ટેડ જાહેર કર્યા છે. નંદેસરી પોલીસની ટીમ દ્વારા વોચ રાખવામાં આવી હતી, જે દરમિયાન રજિસ્ટ્રેશન વગરના નવા જ ટેમ્પાનું ચેકિંગ કરતા અંદરથી બિયરના 1392 ટીન અને વિદેશી શરાબની 660 બોટલ મળી કુલ 5.90 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પોમાંથી સંજય મનુ પરમાર, દેહમી ગામે બહેનના ઘેર બોરસદ, મૂળ ઓડ ગામ આણંદને ઝડપી પાડ્યો હતો. પોલીસે 13.95 લાખનો કુલ મુદ્દામાલ કબજે કર્યો છે. દારૂના સપ્લાયર કરનારની વિગતો મેળવવા આગળની તજવીજ હાથ ધરી છે. દારૂનો જથ્થો દેહમી ગામના મહેશ વિનોદ ગોહિલ દ્વારા મંગાવવામાં આવ્યો હોવાની વિગતો મળતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.